જય સંવિધાન. હું Dr. R.U. Mehta, RTI activist અને Whistleblower, Savarkundla. જનતાની અદાલતમાં સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાને જવાબ આપું છું. તારીખ 29 સપ્ટેમ્બરને રવિવારે બપોરે મને ઇશારો કરીને મારા ઘરમાંથી તમે મને બોલાવ્યો, જેનું મેં રેકોર્ડિંગ કર્યું. તમે મને બોલવા જ ન દીધો અને એવી સરસ સ્પીચ આપી કે સામાન્ય જનતા જેમ પ્રભાવિત થાય એમ હું પ્રભાવિત થયો. પરંતુ પછી મને ખબર પડી કે તમે તો મને ચેતવણીઓ આપી હતી, તમે મને બોલવા જ ન દીધો, એટલે મારે જવાબ આપવો જરૂરી હતો અને તે જાહેર જનતાની સમક્ષ. તમે શરૂઆત એમ જ કરી કે મને તમારી સાથે વાંધો હોય તો તમે મકાન વેચીને જતા રહેશો, તમે બનાવેલી દિવાલ આજે જ પાડી નાખશો, એટલે જાણે હું કોઈ ગુંડા તત્વ હોઉં એમ મને આરોપી તમારે બતાવવો છે. પણ ગુંડા માણસની તો ગેંગ હોય, રાજકીય પહોંચ હોય, એ પ્રકારનો ધંધો હોય, પૈસા હોય, મોટું મિત્ર વર્તુળ હોય. મારી પાસે આમાંનું કશું જ નથી. હું તો એકલો અને નાના કુટુંબવાળો છું. કે પછી મને ચેતવણી આપો છો કે હું મકાન વેચીને જતો રહું? તમે પૂછ્યું કે તમારી દિવાલનો મને વાંધો છે, એનો જવાબ તો તમે જ આપો છો. તમે મને એમ કહો છો કે હું મારી દિવાલ મારી હદમાં કરું, તો તમે ક્યાં દિવાલ કરી છે? બાવાજી પરિવારોનો, આજુબાજુના રહીશોનો અને મારો પણ ચાલવાનો જાહેર રસ્તો બંધ કરીને કબજો દબાણ કરેલ છે અને મને શિખામણ આપો છો? એ વાત તો દૂર રહી. તમે કાયદા અને બંધારણના સોગંદ લઈને ધારાસભ્ય થયા છો અને સરેઆમ કાયદા ભંગ કરો છો. તમારી સાથે મારે શું વાંધો હોય? તમને લોકોએ ધારાસભ્ય બનાવ્યા છે. હું કોઈ રાજકીય પક્ષનો આજ દિન સુધી સભ્ય પણ થયો નથી કે સરકારી તંત્ર સંબંધિત મારો કોઈ બિઝનેસ નથી કે હું કોઈ સરકારી એજન્ટ નથી. મારા અંગે સરકારી કચેરીઓમાં કોઈ કમિશન, લેવડ દેવડ કે લાગવગની એક પણ ફરિયાદ કે સાબિતી નથી. મેં તો તમારી ફ્રેન્ડ સોસાયટીના નિયમ ભંગના કૌભાંડનો પર્દાફાશ કરીને સરકારને આશરે 5 કરોડ રૂપિયાનો ફાયદો કરતો હુકમ કરાવીને યોગદાન આપેલ છે. તમારી જેવી સંપન્ન વ્યક્તિ જનભાગીદારીમાં સરકારને 5 કરોડ રૂપિયા આપી શકે, એ મારી પાસે નથી, તો આ રીતે તો મેં અપાવ્યા. હવે આ સોસાયટીને થયેલ નિયમભંગ મુજબ તેના મકાનોની લેવેચ કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના થઈ શકે નહીં. કાયદા અને બંધારણના સોગંદ લેનારા તમારા દ્વારા આ થયો બીજો નિયમભંગ. તમે આ સોસાયટીના મકાનની ખરીદી કરી, એટલે મારો વાંધો તે લે વેચ અને નિયમ સંબંધિત છે, એટલે સ્વાભાવિક છે કે હું તે બાબતે સરકારી તંત્રને રજૂઆત કરું. દસ્તાવેજના કાયદા પ્રમાણે તમે દસ્તાવેજ કરી શકો એ જુદી વાત છે, જો કે પૂરા સાવરકુંડલાના ટાઇટલ ક્લિયર અને પોશ વિસ્તાર છોડીને દબાણો, ગેરકાયદેસર બાંધકામો અને શરતભંગ કરનારી આ સોસાયટીનું મકાન તમારા દ્વારા લેવું એ માત્ર મને જ નહીં, આમ જનતાને પણ શંકાસ્પદ લાગે છે. તમે કહો છો કે તમારા માણસ સાથે હું ઝઘડા કરું છું. આ સાથે ફોટા મુજબ જાહેર ગટરનું ખોદકામ કરીને બધી ધૂળ મને પૂછ્યા વિના મારા મકાનમાં નાખી દીધી. આખા મકાનમાં ચાલવાની પણ જગ્યા ન રહેવા દીધી. ગટરના ભૂંગળા પણ ત્યાં નાખી દીધા અને તે પણ 3 દિવસ સુધી. તમે તે જોયેલ જ છે. મારા 100 વર્ષના વૃદ્ધ પિતાજી ત્યાં રહે છે, તેમને ચાલવાનું બંધ કરી દીધું અને તેમને કાંઈ ઇમરજન્સી થઈ હોત તો? આ બાબતે છેલ્લે મેં તમારા માણસને રજૂઆત કરી તો તોછડી ભાષામાં મારી સાથે વર્તન કર્યું. આમાં હું તમારા માણસ સાથે ઝઘડા કરું છું? તમે કહો છો કે તમને બધી જ ખબર છે, તમે સોસાયટીના અને મારા ઝઘડામાં નથી. આશ્ચર્યની વાત છે. ઝઘડો એટલે કાયદા ભંગ અને તમે પડવા નથી માગતા? તમારી ફરજમાં આવે છે. કાયદા અને બંધારણના સોગંદ લેનારા તમારા દ્વારા આ થયો ત્રીજો નિયમ ભંગ. વધુમાં તમે સોસાયટીના મકાનની ખરીદી કરી એટલે તમે ફ્રેન્ડ સોસાયટી બન્યા અને તમારી સોસાયટીના સભાસદો, કારોબારી, પ્રમુખ, મંત્રી, સભ્યો જે કંઈ કરે તે તમામ લોકો વતી, ફ્રેન્ડ સોસાયટીના સભ્યો વતી કરે છે. તેનાથી હાથ ખંખેરી શકાય નહીં. તમારી આ ચેતવણીઓનું ભાન મને બીજે જ દિવસે થયું. તમારા દ્વારા શાસિત Nagarpalika અને સરકારી તંત્ર બીજે જ દિવસે મારા મકાનના પંચ રોજકામ માટે મને નોટિસ કે જાણ કર્યા વિના પહોંચી ગયું. સામાન્ય માણસના ઇમરજન્સીના કામમાં પણ ધ્યાન ન આપતા આ તંત્રમાં આ વાઇબ્રન્ટ તેજી કયા પ્રેશરથી આવી તે બતાવવાની જરૂર નથી. કાયદાના ભંગની રજૂઆત કરનારી વ્યક્તિ હું, મને તેમાં એટલો જ વાંધો છે કે તમારી ગેરકાયદેસર દિવાલ તો આ પહેલાંની છે. સોસાયટીના સાબિત થયેલા 8 દબાણો તો કેટલાય વર્ષો જૂના છે, તેની કાર્યવાહી પહેલાં કેમ નહીં? અને ભારતમાં કાયદો તો સૌ માટે સમાન છે, પછી તે રાષ્ટ્રપતિ હોય, રાજ્યપાલ હોય, મુખ્યમંત્રી હોય કે ધારાસભ્ય હોય. જનતાની અદાલતમાં આ વાત મૂકવી જરૂરી છે. તમે કહ્યું કે તમે મને હેરાન કરવા નથી માગતા, એટલે કે તમે મને હેરાન કરી શકો છો અને તમે જ સાવરકુંડલાના સર્વે સર્વા છો. આ પણ તમારી મને ચેતવણી છે, કેમ કે તરત મારા વિરુદ્ધ Nagarpalika અને સરકારી તંત્ર દોડતું થયું અને તે પણ કોઈ નિયમ કે પ્રોસિજર Follow કર્યા વિના. ત્યારબાદ મારી ગેરહાજરીમાં જ્યાં મારા 100 વર્ષના વૃદ્ધ પિતાજી રહે છે તે મારી મિલકતમાં ગેરકાયદેસર ટ્રેસપાસિંગ કરીને તોડફોડ કરવામાં આવી. આ સાથે ફોટા મુજબ તારીખ 14/10ને સોમવારે મારી આ તોડફોડ કરેલ મિલકતમાં તમારા વાહનો મૂકીને કોર્ડન કરી લેતા જેમ તમે મારી સાથે વાત કરી એમ મેં તમને ફરિયાદ કરી તો તમારી પહેલાંની મીઠી મધુર વાણીમાં પરિવર્તન આવ્યું અને સત્ય ઉજાગર થઈ ગયું. પહેલાં તમે ત્યાં રસ્તો છે એ વાત કરી, તે બાબતે મેં કહ્યું કે આ આખી શેરીમાં બધા વાહન માત્ર મારી ખુલ્લી મિલકતમાં જ કોર્ડન થયા, ત્યારબાદ તમે કરેલ વર્તન અને જવાબ હું કહેવા નથી માંગતો. આ બધું મારા માટે નવું નથી. 15 વર્ષથી તમારી માથાભારે ફ્રેન્ડ સોસાયટી કે જે દબાણો, ગેરકાયદેસર બાંધકામો અને શરતભંગ કરનારી છે, તેના દ્વારા આજ દિન સુધી ચાલુ જ છે. તેમાં કાયદો હાથમાં લેવો, Nagarpalika, સરકારી તંત્ર અને રાજકીય મિલીભગતથી નોટિસો દેવડાવડાવવી, બુલડોઝર ફેરવડાવડાવવા, ગાળાગાળી કરવી, ધાક ધમકી આપવી, મારી નાખવા ધમકી આપવી, હુમલાઓ કરવા, રાજકોટના નેપાળી કુટુંબને સોસાયટીના ટોળા દ્વારા અપાયેલ ત્રાસ મુજબ ત્રાસ આપવો વગેરે. દેશ માટે ભગતસિંહે બલિદાન આપ્યું હતું, તો મારી આ નવા પ્રકારના અંગ્રેજોની સામે લડીને શહીદ થવાની તૈયારી છે. કાયદાનો, પદનો દુરુપયોગ કરવો, ત્રાસ આપવો, ખોટા પોલીસ કેસો કરવા, ગેરહાજરીમાં તોડફોડ અને બુલડોઝરનો ઉપયોગ કરવો, પછી મિલકતમાં પોતાના વાહનો આડા મૂકીને ગેરકાયદેસર કબજો કરી લેવો, મારી નાખવા ધમકી આપવી, હુમલાઓ કરવા, આ બધું કાયરતા છે. ઇતિહાસમાં એને કોઈ યાદ નથી કરતું. હું તો RTI activist અને Whistleblower છું. મોતને મુઠ્ઠીમાં લઈને જ જીવું છું. મારી મિલકતો ઉપર બુલડોઝર ફેરવો, મારા અને મારા કુટુંબ ઉપર બુલડોઝર ફેરવો, મારી નાખો, સળગાવી દો, અને એ અન્યાય જોઈને જ સમાજમાં ક્રાંતિ આવશે. કાયરતાના કામ કરનારાઓને છેવટે તો કુદરત અને આમ જનતા જ સબક શીખવાડશે. છેલ્લે માત્ર તમારું બોલેલું કે હું દિવાલ આજે જ દૂર કરવા તૈયાર છું, એનું પાલન કરો છો કે નહીં તે જનતા જનાર્દનને જરૂર જાણ કરશો. અને દૂર ન કરવામાં આવે તો આપ જનતા જનાર્દનને લાગે તે યોગ્ય ન્યાય કરવા મારી વિનંતી છે. જય સંવિધાન.